ઓમ જયંતી મંગલા કાલે ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. ઓમ દુમ દુર્ગાય નમઃ. જય મા આદ્યશક્તિ. આપની પોતાની પ્રિય ચેનલ DHARMABHAKTI પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપનો દિવસ શુભ અને મંગલમય બને. મા ભગવતી દુર્ગાની કૃપા હંમેશા આપ અને આપના સમગ્ર પરિવાર પર બની રહે એવી શુભકામનાઓ સાથે આજે આપણે વાત કરીશું અષાઢ માસ ગુપ્ત નવરાત્રિ વિશે. સનાતન ધર્મમાં નવરાત્રિનું વિશેષ મહત્વ છે. આ નવરાત્રિમાં આપણે મા દુર્ગાની પૂજા કરીએ છીએ, સ્તુતિ કરીએ છીએ, મંત્રોના જાપ કરીએ છીએ અને મા ભગવતીને પ્રસન્ન કરવા માટે સાધનાઓ પણ કરીએ છીએ. દેવી ભાગવત અનુસાર વર્ષમાં ચાર પ્રકારની નવરાત્રિ આવે છે, જેમાં બે પ્રકટ અને બે ગુપ્ત નવરાત્રિ હોય છે. આસો માસ અને ચૈત્ર માસમાં આવનારી નવરાત્રિઓને પ્રકટ નવરાત્રિઓ કહેવામાં આવે છે, જેને સમગ્ર સમાજમાં ધૂમધામથી ઉત્સવ સ્વરૂપે ઉજવવામાં આવે છે. વ્રત રાખવામાં આવે છે, જાગરણ અને ભજન કીર્તન કરવામાં આવે છે. પરંતુ બીજી બાજુ ગુપ્ત નવરાત્રિ જે મહામાસ અને અષાઢ માસમાં આવે છે, તે ખાસ કરીને તાંત્રિક સાધના અને ગુપ્ત ઉપાસના માટે જાણીતી છે. આ ઉપાસનાઓ સંતો, તપસ્વીઓ અને તાંત્રિકો દ્વારા વિશેષ રૂપે કરવામાં આવે છે. ઘણા લોકોને તો ગુપ્ત નવરાત્રિ વિશે ખબર પણ નથી હોતી, પણ શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે ગુપ્ત નવરાત્રિમાં કરવામાં આવેલી પૂજા, આરાધના અને મંત્ર સિદ્ધિ માટેના પ્રયત્નોનું ફળ અનેક ગણું વધારે મળતું હોય છે. જેમ કે પ્રકટ નવરાત્રિમાં આપણે મા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના કરીએ છીએ. પ્રથમમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ, પંચમમ સ્કંદમાતેતિ, ષષ્ઠમ કાત્યાયનીતિ ચ, સપ્તમમ કાલરાત્રીતિ, અષ્ટમમ મહાગૌરીતિ, નવમ સિદ્ધિદાત્રી ચ. આ રીતે માં દુર્ગાના નવ સ્વરૂપો છે, જેમની આરાધના આપણે પ્રકટ નવરાત્રિમાં એટલે કે શારદીય, આસો માસ અને ચૈત્ર માસની નવરાત્રિમાં કરીએ છીએ. પરંતુ જ્યારે આપણે વાત કરીએ છીએ ગુપ્ત નવરાત્રિની, તો તેમાં માત્ર આ નવ સ્વરૂપોની જ નહીં, પરંતુ દસ મહાવિદ્યાઓની પણ આરાધના કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિમાં દસ મહાવિદ્યાઓની આરાધના દ્વારા વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. આ દસ મહાવિદ્યાઓને દેવીના દશાવતાર માનવામાં આવ્યા છે અને એ બધા જ મા દુર્ગાના જ એક એક રૂપ છે, જેમની ઉપાસનાથી દરેક પ્રકારની તાંત્રિક અને આધ્યાત્મિક સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકાય છે. જેમ કોઈ પણ મનુષ્ય આ દસ મહાવિદ્યાઓની સાધના કરે છે, તેમને દરેક પ્રકારના ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે અને એની સાથે સાથે જ માતાજીની કૃપાથી મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે, અર્થાત સમગ્ર બંધનોમાંથી મુક્તિ પણ મળે છે.
ત્યાં સુધી કે તાંત્રિકો અને સાધકો ખાસ કરીને માતાજીને પ્રસન્ન કરવા માટે આ દસ મહાવિદ્યાઓની વિશેષ રીતે સાધનાઓ કરે છે. અને આ દસ મહાવિદ્યાઓના નામ છે: પ્રથમ મહાકાલી, જેમની પૂજા નવરાત્રિના પ્રથમ દિવસે કરવામાં આવે છે. દ્વિતીય Mahavidya મા તારા દેવી છે, જેમની પૂજા ગુપ્ત નવરાત્રિના બીજા દિવસે કરવામાં આવે છે. અને તૃતીય Mahavidya મા છિન્નમસ્તા, જે ગુપ્ત નવરાત્રિના ત્રીજા દિવસે જેમની સાધના ઉપાસના કરવામાં આવે છે. ચોથી Mahavidya મા ષોડશી ત્રિપુર સુંદરી, પાંચમી Mahavidya મા ભુવનેશ્વરી, છઠ્ઠી Mahavidya મા ત્રિપુર ભૈરવી, સાતમી Mahavidya મા ધુમાવતી અને આઠમી Mahavidya મા બગલામુખી, નવમી Mahavidya મા માતંગી અને દસમી Mahavidya મા કમલા. ગુપ્ત નવરાત્રિના પ્રત્યેક દિવસે અનુક્રમે આ પ્રમાણે દસ મહાવિદ્યાઓની પૂજા પ્રત્યેક દિવસે કરવામાં આવે છે. જો તમે ગુપ્ત નવરાત્રિમાં આ દસ મહાવિદ્યાઓની આરાધના કરો તો તમારા જીવનમાં તમામ પરેશાનીઓથી મુક્તિ મળી શકે છે અને તમારા તમામ મનવાંછિત કાર્યો પૂર્ણ થઈ શકે છે. ગુપ્ત નવરાત્રિમાં મા દુર્ગાની ઉપાસના સાધના કોઈ પણ કરી શકે છે, સામાન્ય ગૃહસ્થજનો પણ કરી શકે છે અને તાંત્રિકો અને સાધકો તો ઉપાસના કરે જ છે. તો આજની વિડીયોમાં આપ જાણી શકશો કે વર્ષ બે હજાર પચીસમાં અષાઢ માસની ગુપ્ત નવરાત્રિ ક્યારે શરૂ થઈ રહી છે, ક્યારે તેનું સમાપન થશે અને વ્રત ક્યારથી શરૂ કરવું, KalashSthapana માટેનું શુભ મુહૂર્ત શું છે અને આ નવ દિવસોની અંદર કઈ રીતે માં દુર્ગાની પૂજા આરાધના કરી શકાય છે, મંત્રોના જાપ કેવી રીતે કરવા અને જો તમે દસ મહાવિદ્યાઓની સાધના કરવા ઈચ્છતા હોવ કે મા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના કરવા માંગતા હો તો એના માટે પૂજા પદ્ધતિ શું હોવી જોઈએ તે સંપૂર્ણ માહિતી આપ આ વિડીયોમાં મેળવી શકશો. હવે જોઈએ કે અષાઢ માસમાં શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે અને ગુપ્ત નવરાત્રિ કયા દિવસથી આરંભ થઈ રહી છે. તો જુઓ, અષાઢ માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ શરૂ થશે પચીસ જૂન બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગ્યે અને તેની સમાપ્તિ થશે છવ્વીસ જૂનના રોજ બપોરે એક વાગીને ચોવીસ મિનિટે. એટલે કે આપણે સૂર્યોદયકાલીન પ્રતિપદા તિથિ છવ્વીસ જૂને મળતી હોવાથી અષાઢ માસની ગુપ્ત નવરાત્રિ છવ્વીસ જૂન બે હજાર પચીસ ગુરુવારથી શરૂ થશે અને કળશ સ્થાપનાનું શુભ મુહૂર્ત છવ્વીસ જૂન સવારે પાંચ વાગીને પાંત્રીસ મિનિટથી સાત વાગીને સાત મિનિટ સુધી રહેશે. અને આ વખતે કળશ સ્થાપનાનું મુહૂર્ત મિથુન લગ્નમાં આવશે, એટલે કે દ્વિસ્વાભાવિક લગ્નમાં કળશ સ્થાપન કરાશે.
અને સવારે કુલ મુહૂર્તનો સમય છે એક કલાક અને બત્રીસ મિનિટનો. જો કોઈ કારણસર તમે સવારે આ મુહૂર્તમાં KalashSthapana ન કરી શકો તો તમે અભિજીત મુહૂર્તમાં પણ કળશ સ્થાપન કરી શકો છો, જે બપોરે બાર વાગીને બે મિનિટથી બાર વાગીને સત્તાવન મિનિટ સુધી રહેશે. આ કુલ સમય પાંત્રીસ મિનિટનો રહેશે, એટલે કે કળશ સ્થાપનાના બે મુહૂર્ત તમારા માટે ઉપલબ્ધ છે. એક સવારે પાંચ વાગીને પાંત્રીસ મિનિટથી સાત વાગીને સાત મિનિટ સુધી, જ્યારે બીજું વૈકલ્પિક મુહૂર્ત બપોરે બાર વાગીને બે મિનિટથી બાર વાગીને સત્તાવન મિનિટ સુધી. અને જો તમે ગુપ્ત નવરાત્રિમાં KalashSthapana કરવા ઈચ્છતા હો તો નિશ્ચિત રૂપે તેની સ્થાપના કરવી જોઈએ, જો શક્ય હોય તો. આ પ્રમાણે જણાવેલા બંને મુહૂર્તોમાં જે પણ સમય તમને અનુકૂળ લાગે તે સમયે તમે કળશ સ્થાપન કરી શકો છો. અષાઢ માસ ગુપ્ત નવરાત્રિની અષ્ટમી તિથિ ત્રણ જુલાઈ ગુરુવારે થઈ રહી છે અને અષ્ટમી તિથિના દિવસે ઘણા ભક્તો અષ્ટમીનું હવન કરીને પોતાનું વ્રત ખોલી શકે છે, વ્રતનું પારણ કરી શકે છે. અને જે ભક્તો ત્રિદિવસીય નવરાત્રિ કરતા હોય, એટલે કે પ્રતિપદા, સપ્તમી અને અષ્ટમી તિથિ, તે ભક્તો પણ આ દિવસે ઉપવાસ રાખીને અષ્ટમીનું હવન કરીને પોતાની નવરાત્રિ ઉજવી શકે છે, વ્રતનું પારણ કરી શકે છે. જ્યારે નવમી તિથિ ચાર જુલાઈ શુક્રવારે આવશે. ઘણા ભક્તો સમયાનુસાર અષ્ટમીના દિવસે હવન ન કરી શકે તો તેવા ભક્તો નવમીના દિવસે પણ હવન કરીને નવરાત્રિનું પારણ કરી શકે છે. આથી આ સંપૂર્ણ વિડીયો જુઓ, કારણ કે ગુપ્ત નવરાત્રિની આ સંપૂર્ણ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરો અને આપના તમામ સ્નેહીજનો, મિત્રો, નિયર એન્ડ ડિયર સુધી અવશ્ય શેર કરો, જેથી કરીને તેઓ પણ આ ગુપ્ત નવરાત્રિનો લાભ લઈ શકે. ચાલો હવે સૌથી પહેલા એ સમજીએ કે ગુપ્ત નવરાત્રિમાં મા દુર્ગાની પૂજા આરાધના કઈ રીતે કરી શકાય. જેમ આપણે પ્રકટ નવરાત્રિમાં, જેમ કે ચૈત્ર માસ અને આસો માસમાં પૂજા કરીએ છીએ, એ જ રીતે ગુપ્ત નવરાત્રિમાં પણ પૂજા કરી શકાય છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે કે ગુપ્ત નવરાત્રિમાં જે પણ પૂજા કે સાધના કરવામાં આવે છે, જે પણ મંત્રોના જપ કરવામાં આવે છે, એ બધું જ ગુપ્ત રાખવામાં આવે છે. અર્થાત આપણે કોઈને જણાવી શકતા નથી કે કઈ પૂજા ક્યારે કરીએ છીએ અને કઈ ઈચ્છા પૂર્ણ કરવા માટે આ સાધના કરીએ છીએ. ગુપ્તતા જ એ નવરાત્રિનો આધાર છે, એટલે જ આ સાધનાઓ વધુ અસરકારક અને ફળદાયી બને છે. ગુપ્ત નવરાત્રિ, જેમ કે તેના નામથી સ્પષ્ટ થાય છે કે તે એ નવરાત્રિ છે જેમાં સાધનાઓ ગુપ્ત રીતે કરવામાં આવે છે. જ્યારે આપણે ઈચ્છાઓની પૂર્તિ કરવા માટે ગુપ્ત રૂપે મા દુર્ગાની આરાધના કરીએ છીએ, ત્યારે એવી માન્યતા છે કે આ ઈચ્છાઓ ઝડપી પૂર્ણ થઈ જાય છે.
ગુપ્ત નવરાત્રિમાં મંત્રોના જાપનું વિશેષ મહત્વ હોય છે, એટલે કે જેટલા વધુ મંત્ર જાપ કરશો તેટલું જ વધુ ઝડપી ફળ મળવાની સંભાવના હોય છે. આ ગુપ્ત નવરાત્રિમાં ખાસ કરીને મંત્ર સિદ્ધિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને પોતાની ઈચ્છા પ્રમાણે મંત્ર પસંદ કરીએ છીએ, જેમ કે સંતાન પ્રાપ્તિ માટે, ધન પ્રાપ્તિ માટે અને લગ્ન પ્રાપ્તિ માટે. આપણે મંત્રોની ચોક્કસ સંખ્યા નક્કી કરીને તેના જપ શરૂ કરી શકીએ છીએ અને નવ દિવસ સુધી નિયમિત રીતે એ સંખ્યા પૂર્ણ કરીને નવરાત્રિના અંતિમ દિવસે હવન વગેરે કરીને આ સાધનાનું ફળ માતાજીને અર્પણ કરીએ છીએ અને તેમના આશીર્વાદથી ઈચ્છા પૂર્ણ થવાની પ્રાર્થના કરીએ છીએ. બાકીની તમામ પૂજા પદ્ધતિ એવી જ હશે જેવી જ પ્રગટ નવરાત્રિમાં થાય છે. અષાઢ માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિના દિવસે આપણે KalashSthapana કરીએ છીએ અને આપણે એટલું પણ કહી દઈએ કે જો તમને ઈચ્છા ન હોય કે ઘરના લોકો કે અન્ય લોકો કળશ જોઈ શકે અથવા જો ઘરના મંદિરમાં ઘણા લોકોની નજર રહેતી હોય તો એ પરિસ્થિતિમાં KalashSthapana પણ ન કરો તો પણ ચાલે. આનું કોઈ જ બંધન હોતું નથી. તે જ રીતે અખંડ દીવો પ્રગટાવવો કે જ્વારા વાવવો પણ ફરજિયાત નથી. આ બધું કરવું કે ન કરવું સંપૂર્ણપણે તમારી ઈચ્છા પર આધાર રાખે છે. તમે જે રીતે સરળતાથી અને ગુપ્ત રીતે મા દુર્ગાની આરાધના કરી શકો એ રીતે કરો, મંત્ર જાપ કરો, એ સૌથી મહત્વપૂર્ણ છે. તેથી KalashSthapana, જ્વારા વાવવા કે અખંડ દીવો પ્રગટાવવો, આ બધું કરવું કે ન કરવું એ સંપૂર્ણપણે આપની ઈચ્છા પર આધાર રાખે છે. જો તમે આ બધું ગુપ્ત રીતે કરી શકો તો તે અત્યંત શ્રેષ્ઠ છે અને જો શક્ય હોય તો નિઃસંદેહ કરો, તેમાં કોઈ જ અડચણ નથી. પરંતુ જો તમારા ઘરના મંદિરમાં એટલી ગુપ્તતા ન હોય, ઘરના લોકોની અવરજવર વધારે હોય, તો તમે તમારી સુવિધા પ્રમાણે સવાર અને સાંજના સમયે પૂજાપાઠ કરી શકો છો. જેમ કે ધૂપ, દીપ, અક્ષત, પુષ્પ વગેરે સમર્પિત કરીને વિધિપૂર્વક સવાર સાંજ મા દુર્ગાની આરાધના કરો, પૂજા કરો, આરતી કરો. આ પછી તમે તમારી ઈચ્છા મુજબ મંત્રોના જાપ પણ શરૂ કરી શકો છો. હવે ઘણા ભક્તોને એક સામાન્ય પ્રશ્ન હોય છે કે શું ગુપ્ત નવરાત્રિમાં ઉપવાસ રાખી શકાય? તો તેનો ઉત્તર છે હા, જરૂરથી રાખી શકાય. નવરાત્રિમાં ઉપવાસ રાખવાથી મન શુદ્ધ બને છે અને આત્મા પવિત્ર બને છે. અને જ્યારે આપણે શુદ્ધ મનથી અને પવિત્ર ચિત્તથી મા દુર્ગાની આરાધના કરીએ છીએ અથવા કંઈક ઈચ્છા માટે મંત્ર જપ કરીએ છીએ તો એ ઈચ્છાઓ ખૂબ જ વહેલી તકે પૂર્ણ થાય છે.
તો જો તમે વ્રત રાખી શકો તો તે અત્યંત શ્રેષ્ઠ માનવામાં આવે છે. પણ માનો કે કોઈ કારણસર તમે વ્રત રાખી ન શકો તો પણ તમે સાત્વિક આહાર રાખીને, આચાર વિચાર પવિત્ર રાખીને મા દુર્ગાની આરાધના કરી શકો છો. એમાં પણ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. નવરાત્રિના નિયમો તો આપ સૌ જાણો જ છો, જેમ કે લસણ ડુંગળી ન ખાઈ શકાય, બ્રહ્મચર્યનું પાલન કરવું, કોઈની નિંદા ન કરવી, કોઈની પાછળ ઉઠવા બેસવામાં વ્યર્થનો ટાઈમ ન બગાડવો, ક્રોધ ન કરવો. આ રીતે પોતાના વર્તનને શુદ્ધ રાખીને ભલે વ્રત ન રાખો તોય માતાજીની પૂજા કરો, આરાધના કરો, ત્યારે પણ શ્રદ્ધાપૂર્વક શ્રેષ્ઠ ફળ મળે છે. જુઓ, જેમ આપણે પ્રકટ નવરાત્રિમાં માતાજીની આરાધના કરીએ છીએ, જેમ કે દુર્ગા સપ્તશતીના પાઠ, દેવી કવચ, અર્ગલા સ્ત્રોત્ર, કિલક સ્તોત્ર, સિદ્ધ કુંચિકા સ્ત્રોત્ર વગેરેનું પઠન કરી શકીએ છીએ, અથવા તો નવાણ મંત્રના જપ કરી શકીએ છીએ કે માતા દુર્ગાના કોઈ પણ બીજ મંત્રના જાપ કરી શકીએ છીએ. એ જ રીતે ગુપ્ત નવરાત્રિમાં પણ તમારે એ જ પ્રકારની પૂજા પદ્ધતિ અને મંત્ર જપ કરવાના હોય છે. નવરાત્રિના પ્રથમ દિવસે KalashSthapana કરીને પૂજા શરૂ કરી શકીએ છીએ અને નવરાત્રિના અંતિમ દિવસે એટલે કે અષ્ટમી અથવા નવમી તિથિએ કન્યાપૂજન કરી શકીએ છીએ. અને જો કોઈ કારણસર તમે કન્યાપૂજન ન કરી શકો તો તેના બદલે કન્યાપૂજન નિમિત્તે કંઈક સામગ્રી અથવા પૈસા મંદિરમાં દાન કરવા જોઈએ. તો મિત્રો, આ છે આજની માહિતીથી ભરપૂર વિડીયો, જ્યાં મેં ગુપ્ત નવરાત્રિ સંબંધિત તમામ મહત્વપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરી છે. જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો, જેથી ગુપ્ત નવરાત્રિ શરૂ થાય તે પહેલાં જ તમારા તમામ પ્રશ્નોના જવાબ મળી શકે. ગુપ્ત નવરાત્રિના દરેક દિવસની પૂજા વિધિ, દૈનિક કથાઓ અને ખાસ માહિતી આવનારા સમય દરમિયાન તમને મળી રહે તેના માટે જ અત્યારે જ આપણી આ DHARMABHAKTI ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશનને ઓન કરો. એ જ રીતે ગુપ્ત નવરાત્રિમાં પણ તમારે એ જ પ્રકારની પૂજા પદ્ધતિ અને મંત્ર જપ કરવાના હોય છે. નવરાત્રિના પ્રથમ દિવસે KalashSthapana કરીને પૂજા શરૂ કરી શકીએ છીએ અને નવરાત્રિના અંતિમ દિવસે એટલે કે અષ્ટમી અથવા નવમી તિથિએ કન્યાપૂજન કરી શકીએ છીએ. ગુપ્ત નવરાત્રિના દરેક દિવસની પૂજા વિધિ, દૈનિક કથાઓ અને ખાસ માહિતી આવનારા સમય દરમિયાન તમને મળી રહે તેના માટે જ અત્યારે જ આપણી આ DHARMABHAKTI ચેનલ. ખૂબ જ ઝડપી નવી મુલાકાત કરીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી JayMataji, જય મા આદ્યશક્તિ. ખૂબ જ ઝડપી નવી મુલાકાત કરીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી JayMataji, જય મા આદ્યશક્તિ.